નમસ્કાર મિત્રો, ધોરણ બાર ગુજરાતી વિષયના એકથી વીસ પાઠના હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા આપણે આગળના વિડીયોમાં કરી. આજે આપણે એકવીસથી ચોવીસ પાઠના હેતુલક્ષી પ્રશ્નોની વાત કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. ચેપ્ટર નંબર એકવીસ, અનુરુદ્ધનો ગૃહત્યાગ. એક, અનુરુદ્ધનો ગૃહત્યાગ પાઠના લેખકનું નામ જણાવો. ડૉક્ટર હરિવલ્લભ ભાયાણી. બે, અનુરુદ્ધનો ગૃહત્યાગ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. નવલિકા. ત્રણ, અનુરુદ્ધનો ગૃહત્યાગ પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે? કમળના તંતુ. ચાર, અનુરુદ્ધનો ગૃહત્યાગ પાઠમાં કોની કથા છે? અનુરુદ્ધની પ્રવજ્યાની. પાંચ, પ્રપા શાનો સંગ્રહ છે? સંસ્કૃત પ્રાકૃત અપભ્રંશ કાવ્યાનુવાદ. છ, પ્રાચીન કથાનકોને આસ્વાદ્ય વાર્તાના રૂપમાં આલેખીને ડૉક્ટર ભાયાણીએ કયો સંગ્રહ આપ્યો છે? કમળના તંતુ. ચેપ્ટર નંબર બાવીસ, ભાણી. એક, ભાણી કાવ્યના કવિનું નામ જણાવો. ઇન્દુલાલ ગાંધી. બે, ઇન્દુલાલ ગાંધીનું કવ્યુ કયું કાવ્ય તમારા અભ્યાસક્રમમાં છે? ભાણી. ત્રણ, ઇન્દુલાલ ગાંધી કયા ગાળાના આપના ઉલ્લેખપાત્ર કવિ છે? ત્રિશીના ગાળાના. ચાર, શું ભાણી કાવ્ય કથાકાવ્ય છે? હા. પાંચ, કંગાળ દરિદ્ર કન્યાની કરુણા ઉપજાવે એવી વિષમ સામાજિક સ્થિતિનું વર્ણન કયા કાવ્યમાં થયું છે? ભાણી. છ, ઇન્દુલાલ ગાંધીના બે કાવ્ય સંગ્રહોના નામ આપો. તેજરેખા અને ખંડિત મૂર્તિઓ. સાત, ભાણી કાવ્યનો કાવ્ય પ્રકાર જણાવો. ઉર્મી કાવ્ય અને કથાકાવ્ય. આઠ, ભાણી કાવ્ય કવિના કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? ગોરસી. ચેપ્ટર નંબર ત્રેવીસ, સમતા અને બંધુતાના પથદર્શક. એક, સમતા અને બંધુતાના પથદર્શક પાઠમાં કોનું ચરિત્ર લેખન છે? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું. બે, સમતા અને બંધુતાના પથદર્શક પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. ચારિત્ર નિબંધ. ત્રણ, સમતા અને બંધુતાના પથદર્શક પાઠના લેખકનું નામ જણાવો. કિશોર મકવાણા. ચાર, સમતા અને બંધુતાના પથદર્શક પાઠના લેખકને કયા બે પુરસ્કાર મળ્યા છે? સ્વામી તિલક પુરસ્કાર અને પંડિત પ્રતાપ નારાયણ મિશ્ર સ્મૃતિ પુરસ્કાર, આ બે મુખ્ય પુરસ્કારો એમને મળેલા છે. પાંચ, કિશોર મકવાણાના બે પુસ્તકોના નામ જણાવો. સ્વામી વિવેકાનંદ તથા સમર નહીં સમરસતા. ચેપ્ટર નંબર ચોવીસ, શરત. એક, શરત પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. નવલિકા. બે, શરત પાઠનો અનુવાદ કોણે કર્યો છે? ડૉક્ટર રમેશ ઓઝાએ. ત્રણ, શરત પાઠનું મૂળ શીર્ષક શું છે? The બેટ. ચાર, શરત કોની વાર્તાનો અનુવાદ છે? એન્ટન ચેખોવની. પાંચ, એન્ટન ચેખોવને કયો પુરસ્કાર એનાયત થયો હતો? પુશ્કિન એવોર્ડ. છ, એન્ટન ચેખોવના ગમે તે બે નાટકોના નામ આપો. The સીગલ અને the cherry ઓરિયટ. મિત્રો, આ બંને નાટકો વિશ્વમાં પ્રખ્યાત છે. Thank you.